નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ રૂખમણી સોસાયટી ખાતે સામાજિક વનીકરણ વિભાગ નવસારી દ્વારા એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત પચોતેરમાં વન મહોત્સવની ઉજવણીનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર પાલિકા પ્રમુખની સાથે જ પ્રાંત અધિકારી અને આરએફઓ પણ જોડાયા હતા અને સૌએ સાથે મળી અને આ કાર્યક્રમની ભવ્યથી ભવ્ય ઉજવણી કરી હતી. દીપ પ્રાગટ્ય કરી મહેમાનોનું સ્વાગત બાદ સ્વાગત પ્રવચન બાદ સૌ કોઈએ ભેગા મળી અને પોતાની એક જવાબદારી સ્વરૂપે, કારણ કે એક પેડ મા કે નામ એ પછી તમારી માં હોય કે ધરતીમાં હોય, એને સમર્પિત કરી એક વૃક્ષ વાવવું, એનું જતન કરવું, એનો ઉછેર કરવું, એ સંદર્ભે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. અને સાથે જ પચોતેરમાં વન મહોત્સવની ઉજવણી પણ કરવામાં આવી હતી અને જેની અંદર સોસાયટીના રહીશોની સાથે ઘણા બધા આગેવાનો, અગ્રણીઓ જોડાયા હતા, જેની અંદર પાલિકા પ્રમુખ સાથે જ ડૉક્ટર જનમ ઠાકોર, પ્રાંત અધિકારી અને સાથે જ હિનાબેન પટેલ કે જેઓ પણ સુપા રેન્જના આરએફઓ છે, એમની સાથે વન વિભાગનો મોટો સ્ટાફ અને બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ સંદર્ભે પાલિકા પ્રમુખ મિનલબેન દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જી, આજ રોજ નવસારી તાલુકા તરફથી સામાજિક વનીકરણ વિભાગ તરફથી આ વૃક્ષારોપણનો કાર્યક્રમ રૂકમણી સોસાયટીમાં રાખવામાં આવ્યો છે, એક પેડ મા કે નામ. તો તેમાં સોસાયટીના રહીશો અને વડીલો અહીંયા ઉપસ્થિત છે. તો હું એટલું વિનંતી કરું કે વૃક્ષારોપણ દરેક જણે કરવું જોઈએ અને આપણે આ પર્યાવરણને બચાવવું જોઈએ કે જેથી કરીને જ્યાં આપણે વરસાદની જ્યાં અસર થતી છે તે વરસાદ પડે અને તેને લીધે આપણે પ્રાકૃતિક ને આપણે વનીકરણ પેલાને બચાવી શકીએ આપણે.
તો આ પ્રમાણે ઇટાળવા રોડ પર આવેલી રૂખમણી સોસાયટીના રહીશો દ્વારા સુંદર મજાનું આયોજન સામાજિક વનીકરણ વિભાગ નવસારી એક પેડ મા કે નામ સાથે પચોતેરમાં વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેની સૌએ ઉત્સાહભેર ભાગ લઈ અને કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.